ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની પોલીસે ધરપકડ કરી છે અને આજે તેમના સમર્થનમાં ડેડિયાપાડા ખાતે પીઠા ગ્રાઉન્ડમાં જે જનસભા છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. ચૈતરભાઈ વસાવાના ધર્મપત્ની આપણી સાથે છે, એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. વર્ષાબેન, જનસભામાં આપ પહોંચ્યા છો, શું કહેશો?
નમસ્કાર. હવે અત્યારે જનસમર્થન કાર્યક્રમમાં અમે પહોંચ્યા છે. હવે લોકો ખૂબ દૂર દૂરથી અહીંયા સભામાં આવવા માટે ઉમટી પડ્યા છે, કેમ કે એક આદિવાસીઓનો અવાજ દબાવવા માટે આ એક રાજકીય ષડયંત્ર ઊભું કર્યું છે, એટલે લોકો બધા ઘણે દૂર દૂરથી સમર્થનમાં આવી પહોંચ્યા છે.
વર્ષાબેન, તમે પણ પહોંચ્યા છો, ખાસ કરીને જે હાટ બજાર છે બંધ કરવા માટેનું એક કાવતરું છે તે પ્રકારે લોકો કહી રહ્યા છે, શું કહેશો?
આ તો હવે હાટ બજાર પોલીસે બંધ કરાવ્યું છે, કેમ કે પોલીસને એમ છે કે હાટ બજાર ચાલુ રહેશે તો વધારે પબ્લિક થશે, પરંતુ આ પોલીસે હાટ બજાર બંધ કરાવ્યું છે એટલે પોલીસ જાણે, અમારી જનતા તો આપમેળે આવવાની જ છે.
મોટી સંખ્યામાં લોકો અહીંયા આવ્યા છે, તમે પણ અહીંયા આવ્યા છો, જનતાનું સમર્થન છે. જે જે પ્રમાણે ધારાસભ્ય ચૈતરભાઈની લોકપ્રિયતા છે, શું કહેશો જનસંખ્યાને લઈને?
હવે જનસંખ્યા જનસંખ્યાને લઈને તો હવે આજે આપણે જોવા જઈએ તો આ હવે આપણે ખેતીવાડીની ખેતીવાડીમાં કામ કરવાની ટાઈમ હોય છે અત્યારે, પરંતુ લોકો છતાં પણ પોતાનું કામ પડતું મૂકીને ચૈતરભાઈના સમર્થનમાં આવ્યા છે, કેમ કે હર હંમેશા આ ધારાસભ્ય આપણા માટે લડતા હોય છે, અવાજ ઉઠાવે છે, એટલે લોકોને એક લાગણી છે કે અમારા ધારાસભ્યને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે, એટલે લોકો ધારાસભ્યની લાગણી અને માગણીને લઈને આજે જનસમર્થન કાર્યક્રમમાં પધાર્યા છે.
પોલીસ ઉપર પણ એક આરોપ છે કે ખોટી રીતે તેમની ધરપકડ કરવામાં આવી છે, શું કહેશો?
બિલકુલ સાચી વાત છે. આમાં સૌથી મોટો હાથ પોલીસનો જ છે, કેમ કે પોલીસ પોલીસ જ બધે દોડે છે અને પોલી પોલીસે જ એફઆઈઆર કરાવી છે, એટલે અમે તો પોલીસનો ખૂબ વિરોધ કરીએ છીએ, કેમ કે પોલીસ સુધરી જાય તો સારું છે, કેમ કે ધારાસભ્યનો અવાજ દબાવવા દબાવવા માટે પોલીસનો વધારે હાથ છે, કેમ કે જ્યાં પણ હોય આપણા પ્રશ્નો ઉઠાવવા માટે જાય છે તો પોલીસ એમને રોકીને સામેથી ઘર્ષણ ઊભું કરે છે. આપણે બધાએ જોયું જ છે આગળના વિડીયોમાં પણ, લોકોના કામ માટે જ જાય છે અને પોલીસ ઘર્ષણ સામેથી કરવા આવે છે, એટલે આમાં વધારે હાથ પોલીસનો જ છે. અને પોલીસના જે હપ્તાખોરવાળા ફોટા છે એ પણ ચૈતરભાઈ બહાર પાડ્યા છે, એટલે પોલીસ એ બદલો લેવા માટે પણ આવું કરી શકે છે, એટલે પોલીસને પણ અમે કહીએ છીએ કે તમે સુધરી જાઓ.
સંસદ છે, ભાજપના જે લોકો છે તેઓ કહી રહ્યા છે કે જે આદિવાસી વિસ્તારના લોકો છે તેઓને ગેરમાર્ગે દોરવા માટેની આ જનસભા કરવામાં આવી રહી છે, તો તમે શું કહેશો આ મુદ્દે?
હવે જેલમાં છે પણ આદિવાસી જ છે ને, ભાજપના નેતાઓ આદિવાસી છે ઘણા નેતાઓ, તેમને પણ હું કહેવા માંગુ છું કે તમે કોઈ દિવસ આ જે લોકો માટે અવાજ ઉઠાવે છે એમના ફેવરમાં કંઈ બોલ્યા છો?
રાધિકાબેનનો ખૂબ ખૂબ આભાર.
આ હવે ધારાસભ્યના સમર્થનમાં આવે છે કે અરવિંદ કેજરીવાલ સાહેબ ને ભગવંત માન સાહેબ, તો એમને પણ અમે અભિનંદન આપીએ છીએ.
પાંચ તારીખે જે ફરીથી જે સુનાવણી છે તે યોજાવાની છે, શું લાગે શું લાગે છે આપને, જામીન મળી જશે?
હવે ન્યાય પ્રણાલિકા પર ભરોસો છે. ન્યાય પ્રણાલિકાએ ચૈતરભાઈને ન્યાય આપવો પડશે.
બિલકુલથી ચૈતરભાઈના હતા પત્ની કે તેમણે જણાવ્યું છે કે જે પાંચમી તારીખે જે સુનાવણી છે તે હાથ ધરવામાં આવનાર છે અને તેમાં તેમને જામીન મળી શકે છે, તે પ્રકારનો ન્યાયતંત્ર પર તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો છે. પરંતુ હાલ જે પ્રકારે નર્મદાના ડેડિયાપાડા ખાતે પીઠા ગ્રાઉન્ડમાં જે જનસભા છે તેનું આયોજન કરવામાં આવ્યું છે અને તેને જ લઈને મોટી સંખ્યામાં આદિવાસી વિસ્તારના જે લોકો છે તેઓ અહીંયા ઉમટી રહ્યા છે. હું નલિન ચૌધરી, સ્વાભિમાન સાથે દેડિયાપાડા, નર્મદા.